Mahisagar માં સંસ્કારનું સિંચન કરતી શાળા વિવાદમાં આવી. વીરપુરની એક ખાનગી શાળા જ્યાં ડાન્સને લઈને વિવાદ ઉઠ્યો છે. આ સંસ્કારનું સિંચન કરતી શાળા હોય પરંતુ અહીં તો દારૂની વાતો, દારૂ અને બિયરની મહેફિલના ગીતો પર વિદ્યાર્થીઓને ડાન્સ કરાવવામાં આવ્યો. સ્વામી વિવેકાનંદ વિદ્યા મંદિર શાળામાં દારૂની વાતો થઈ. શાળાના વાર્ષિક ઉત્સવ કાર્યક્રમમાં બાળકો પાસે ડાન્સ કરાવવામાં આવ્યો હતો. વીરપુર તાલુકાના સોશિયલ મીડિયા ગ્રુપમાં આ વિડીયો વાયરલ થયો છે. સ્થાનિકો અને ગામના લોકોમાં તેને લઈને ભારે રોષ ઉઠ્યો છે. વિડીયો વાયરલ થતા શાળા સામે અનેક સવાલો પણ ઊભા થયા છે. શું શાળામાં આવા સંસ્કાર આપવામાં આવે છે? વાલીઓને સૌથી મોટો પ્રશ્ન તો આ થઈ રહ્યો છે. જ્યાં નાના ભૂલકાઓને ભણવા મોકલવાના હોય પરંતુ નાના ભૂલકાઓને નશાને રવાડે ચડાવવાનું કાવતરું છે. આ કોનું છે આવું કાવતરું? આખરે શું સંદેશ આપવા માંગે છે શાળાના સંચાલકો? શાળામાં બાળકો સારા સંસ્કાર લેવા જાય ત્યાં દારૂની મહેફિલ માટે નહીં. શું શાળામાં વિદ્યાર્થીઓને આવું શિક્ષણ આપવામાં આવે છે? જો બાળક નશાના રવાડે ચડી ગયું તો જવાબદાર કોણ? આવા ગીતોથી બાળકોના માનસપટ પર શું અસર પડશે? શું તેની કોઈ તકેદારી નથી લેવામાં આવી? વધુ જાણકારી મેળવીએ સંવાદદાતા હસમુખ રાવલ પાસેથી. હસમુખ, જે શાળાનો આ વિડીયો છે અને જે પ્રમાણે વાલીઓમાં પણ રોષ ઉઠ્યો છે, વાલીઓ સાથે આપની કોઈ વાત થઈ હશે? આ વિડીયો ક્યારનો છે અને શાળા સંચાલકો તેને લઈને શું કહી રહ્યા છે, વાલીઓ શું કહી રહ્યા છે?
જી, ચોક્કસથી જો વાત કરવામાં આવે તો Mahisagar જિલ્લાની જે વીરપુરની શ્રી વિવેકાનંદ જે વિદ્યાલય છે તેમની અંદર જે વાર્ષિક ઉત્સવ હતો, વાર્ષિક ઉત્સવની અંદર જે આ દારૂની મહેફિલના ગીતો પર જે બાળકો જોડે ડાન્સ કરવામાં આવ્યો છે તેને લઈને વિવાદ વકર્યો છે. જે સોશિયલ મીડિયાની અંદર જે આ વિડીયો વાયરલ થતા વાલીઓ પણ ટિપ્પણીઓ કરી રહ્યા હતા, ત્યારે કહી શકાય કે જે શાળાના સંચાલક જોડે જયારે વાત કરવાની કોશિશ કરી ત્યારે શાળાના જે સંચાલક છે તે સંચાલક પણ કહી રહ્યા હતા કે આ જે પ્રોગ્રામ હતો, પ્રોગ્રામનો ઉદ્દેશ્ય આ હતો નહીં, પરંતુ જે આખો પ્રોગ્રામ હતો એ પ્રોગ્રામની અંદર જે અનેક જે એવા ગીતો હતા તે ગીતોને લગભગ 20 જેટલા ગીતો હતા, એ ગીતોની અંદર બાળકો જોડે ડાન્સ કરવામાં આવ્યો છે, પરંતુ સ્ટેપ બાય સ્ટેપ ડાન્સ કરવામાં આવ્યો હતો. અને કહી શકાય કે આ જે ગીતો પર ડાન્સ કરવામાં આવ્યો છે તે લગભગ બીજા ધોરણના બાળકો જોડે જયારે આ ડાન્સ કરવામાં આવ્યો છે ત્યારે કહી શકાય કે જે આ નાના બાળકો છે, બાળકોનું સિંચન થાય છે સ્કૂલની અંદર, બાળકોનું ભાવિ ત્યાંથી જ નક્કી થાય છે. ત્યારે આવા વિડીયો પર જે બાળકો જોડે ડાન્સ કરવામાં આવ્યો છે તેને લઈને વાલીઓમાં પણ જે ટિપ્પણી કરી હતી અને જે બાળકોનું ભાવિ છે તે ભાવિ અહીંયાથી જ નક્કી થતું હોય છે. ત્યારે કહી શકાય કે આવા શાળાના જે સંચાલકો છે અને આવી શાળાઓ પર શું કાર્યવાહી હવે આગળ તંત્ર દ્વારા કરવામાં આવે છે તે જોવું રહ્યું.
જી, આભાર આપનો જાણકારી આપવા માટે. તો અહીં જે બાળકો હતા, લગભગ બીજા ધોરણના બાળકો, જેમની પાસે એક બે નહીં પરંતુ આવા 20 ગીતો પર ડાન્સ કરાવવામાં આવ્યો છે. એક બાળક કે જેનામાં આ કુમળી ઉંમરમાં સંસ્કારનું સિંચન કરવાનું હોય ત્યાં તેને આવા દારૂ અને નશાના જે મૂલ્યો શીખવવામાં આવે છે, શું આ રીતે ભણાવે છે શાળા?